તારંગાની અંદર આવે છીએ અને અહીંયા આગળ લાઈવ ઢોકળાનું આયોજન કરેલું છે. શ્રી કનૈયાલાલ યુવક મંડળ કરીને છે અને છેલ્લા દસ અગિયાર વર્ષથી આ કેમ્પ ચલાવે છે અને બધું લાઈવ ઢોકળા, ગરમા ગરમ ઢોકળા આપે છે. સર, કેટલા ટાઈમથી કરો છો અને અ, મંડળનું ક્યાંથી તમે આવો છો અને એ થોડું ડિટેલ આપો.
મારું નામ સંજય પટેલ છે. અમે વડનગર નદીઓર દરવાજાથી આવીએ છીએ. કનૈયાલાલ યુવક મંડળની અંદર છેલ્લા દસ વર્ષથી અમે લાઈવ ઢોકળાનો કેમ્પ કરીએ છીએ, જેની અંદર પચાસથી સાઠ સ્વયંસેવકો કામે લાગેલા હોય છે. અને છેલ્લા પંદર વર્ષથી અમારી બાજુમાં ઉમિયા મિત્ર મંડળ, જે વિસામાનો પણ કેમ્પ છે, એ પણ પંદર વર્ષથી કરે છે. અને એની અંદર પાછું છસો કિલો આજુબાજુનો માલ, રાત્રે ચા અને મસાલા પૂરી આખી રાત. એટલે અમારો કેમ્પ ચોવીસ કલાકનો, વસ્તુ બદલાય એ રીતનું અમારું આયોજન છે.
અને ટોટલ આમ અંદાજિત આમ કેટલું લાઈવ ઢોકળા આમ કેટલા દિવસમાં કેટલા જતા રહેતા છે આશરે?
ત્રણ દિવસની અંદર અમે ઢોકળા છસો કિલોનો માલ બનાવીએ, દાળ ચોખા ભેગું થઈ.
છસો કિલો?
છસો કિલો અને એકસો વીસ કિલો લોટની મસાલા પૂરી અને લગભગ ત્રણસો લીટર દૂધની ચા. આ રીતે અમે આયોજન કરેલું.
અને ગ્રુપ અને સાથે સાથે આખું પરિવાર જ હોય છે એમ ને? આ આખું સાથે પાછળ પરિવાર જ છે અને બધું લાઈવ ઢોકળા સાથે બનાવે છે બધા અને એકદમ સરસ સેવાનું કામ કરી રહ્યા છે. છેલ્લા દસ વર્ષથી કરી રહ્યા છે, દસ અગિયાર વર્ષથી. શ્રી કનૈયાલાલ યુવક મંડળ કરીને છે. તો ભાઈ, રીલને શેર કરજો, વિડીયોને શેર કરજો તમારા ગ્રુપમાં અને આવા વિડીયો જોવા માટે ઇન્સ્ટાગ્રામને ફોલો જરૂરથી કરજો.